બસો રામ ભરોસે બસો રૂપિયા દાનમાં મળેલ છે. ખૂબ ખૂબ આભાર. એકસો ને પચાસ રૂપિયા રામ ભરોસે, બસો રૂપિયા એક બીજા રામ ભરોસે
હલો
દાનમાં મળેલ છે. દાતાઓનો ખૂબ ખૂબ આભાર.
હલો, બોલ.
બસો ને એક રૂપિયા ઘનશ્યામભાઈ નામેરીભાઈ તરફ બસો રૂપિયા ઘનશ્યામભાઈ નામેરીભાઈ તરફથી દાનમાં મળેલ છે.
મેં કોલ કરવા ગયો ને, બીજો કોલ કરવાનો હતો, કરવા ગયો ને એમાં કોલ કટ થઈ ગયો.
ખૂબ ખૂબ આભાર. એક ચારસો રૂપિયા દાનમાં મળેલ છે રામ ભરોસે. ખૂબ ખૂબ આભાર દાતાઓનો.
બસ હવે
રામ ભરોસે બસો રૂપિયા દાનમાં મળેલ છે. ખૂબ ખૂબ આભાર.
એક્ટિવાની ચાવી આપીને હું બે મિનિટમાં તને કોલ કરું.
રામ ભરોસે સો રૂપિયા દાનમાં મળેલ છે. દાતાઓનો ખૂબ ખૂબ આભાર. એક રામ ભરોસે એકસો ને એક રૂપિયા દાનમાં મળેલ છે. દાતાઓનો ખૂબ ખૂબ આભાર. દાતાઓનો ખૂબ ખૂબ આભાર. એક સો રૂપિયા રામ ભરોસે દાન મળેલ છે. દાતાઓનો ખૂબ ખૂબ આભાર. એક પાંચસો રૂપિયા રામ ભરોસે દાનમાં મળેલ છે. દાતાનો ખૂબ ખૂબ આભાર. શિવજીભાઈ હરિભાઈ દાદરેસા તરફથી સો રૂપિયા દાનમાં મળેલ છે. ખૂબ ખૂબ આભાર. વેલજીભાઈ ભીખાભાઈ ચંદુરા તરફથી સો રૂપિયાનું દાન મળેલ છે. ખૂબ ખૂબ આભાર. કેમ છો? પ્રજાપતિ વિનોદભાઈ પૂંજાભાઈ તરફથી એકસો એક રૂપિયા દાન મળેલ છે. ખૂબ ખૂબ આભાર. મેરુભાઈ, જય શ્રી કૃષ્ણ બધાને. જો આ મારી વાલી બહેનોએ કેવી કામગીરી કરી, આમ જુઓ તો ખરા કે હાથ હાથ હજાર માણસ જમી ગયા, પણ એક ડોલ જેટલો એઠવાડ નહીં. કેટલો? આમ તમે જુઓ, આમ જુઓ મારા વાલા, આમ જુઓ, આ આ તમે જુઓ, આ આ જોજો, આમ જુઓ, આ બધી ડીશો કોરી, આમ જુઓ છે કાંઈ? આમ જુઓ કે આમ જુઓ, આમ આ ડીશો જુઓ તમે.
કુંભારાની બાયું બધી સુધરી ગયો.
અરે રેકોર્ડ બનાવી દીધો આજે મારી વાલી બહેનોએ. નામે કાંઈ નહીં, વિચાર તો કરો. સાચા સાચા અર્થની અંદર આ કદર કરવા જેવું કામ થયું છે. ધન્યવાદને પાત્ર છે બધાને. આખો સમાજ અને આખો સમાજ ધન્યવાદને પાત્ર છે અને સેવાભાવી બહેનો ખાસ કરીને ખાસ ધન્યવાદને પાત્ર છે. ખૂબ ખૂબ ધન્યવાદ. માતાજી તમારી સહાયતા કરે ને આવું આવું કામ કરતા રહેજો. આજે ત્રેવીસમી તારીખને સાંજે ભગવતી ભાગવત સપ્તાહના અંતમાં જે ભોજન સમારોહ રાખ્યો હતો એમાં આજે સાત હજાર માણસો જમી ગયા છે અને સ્વયંસેવક ભાઈઓએ ખૂબ જહેમત ઉપાડી અને એઠવાણી બિલકુલ નથી વધી, એક નામે એઠ નથી, નામે એઠ નથી વધી. તમે આ જોઈ શકો છો, નામે એઠ નહીં, કેવું શોધવી પડે એઠ, ક્યાંય એઠ નથી. એટલે સમાજને અને સ્વયંસેવક ભાઈઓને ખૂબ ખૂબ ધન્યવાદ છે, ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આ એઠ નથી. તમે વિચાર કરો, આ રેકોર્ડ બની ગયો, આ રેકોર્ડ એક બની ગયો કે તમે જુઓ તો નામે એઠ જ નથી અને સાત હજાર માણસો જમી ગયા. સમાજને અને કાર્યકર્તાઓને ખૂબ ખૂબ ધન્યવાદ. મા મોમાઈ માતાજી મંડળ તેમનો અંતઃકરણપૂર્વક આભાર માને છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.